Navsari Vijalpur નગરપાલિકાના વિજલપુર ખાતે આવેલી એકતાનગર સોસાયટીમાં પાણીની લાઇનનું ખોદકામ ટલ્લે ચડતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકાના વિજલપુર ખાતે આવેલી એકતાનગર સોસાયટી અને વિઠ્ઠલ મંદિર જતા માર્ગ ઉપર છેલ્લા અઠવાડિયાથી પાણીની લાઇન ખોદવામાં આવી છે અને છેલ્લા કેટલાક દિવસથી એનું કામ થયું નથી, જેથી સ્થાનિક રહેવાસીઓ હેરાન થતા જોવા મળી રહ્યા છે. આ માર્ગ પર ખોદવામાં આવેલા મોટા ખાડાને લીધે સવાર અને સાંજ રોજ ટ્રાફિક જામ થાય છે, ત્યારે ત્યાંના લોકો દ્વારા વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે અને જો આમ નહીં કરવામાં આવે તો પાલિકા તંત્ર વિરુદ્ધ દેખાવ કરી જલ્દ કાર્યક્રમો આપવામાં આવશેની ચીમકી પણ સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અહીંયા રોડ ઉપર અઠવાડિયાથી ખાડો ખોદેલો છે. અહીં મીઠા પાણીની લાઈન જોઈન્ટ કરતા છે અને કે કઈ રીતે કરે છે કે સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી કામ કરે, રાતના આખી રાત એમને એમ ખાડો ખુલ્લો રહે. આજે અઠવાડિયાથી લોકો એટલા હેરાન થતા છે અહીંયા આગળ અને ટ્રાફિક પણ એટલો બધો જામ થાય છે અહીંયા આગળ. આ કામ વહેલી તકે પૂરું થાય એ અમે કરીએ છીએ. અઠવાડિયાથી કામ ચાલુ છે. આ માંગ, આ કામ જલ્દી પૂરું થાય અને લોકોને મીઠું પાણી મળે એ અમારી માંગ છે.
Bureau report, NTC News, Navsari.